નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર કામગીરી હાથ ધરાઈ રહી છે ને ત્યારે જે ઝૂ વિભાગ છે, કારણ કે જે વિશ્વામિત્રી નદી છે ત્યાં અનેક જળચર જીવો વનવાસ કરી રહ્યા છે, ત્યારે આપ જુઓ કે આજે જે કામગીરી દરમિયાન ખાસ કરીને આ ટીટોડીના ઈંડા જે છે તે મળી આવ્યા છે અને વન વિભાગ એટલે કે ઝૂ વિભાગે તેને હાલ સહી સલામત તેને ખસેડી અને તેની વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવ્યા છે. આપ જે પ્રકારે આપ જોઈ શકો છો, જે ઈંડા છે ટીટોડીના ચારથી પાંચ ઈંડા છે તે મળી આવ્યા છે. જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર જે કામગીરી હાથ ધરાઈ રહી છે, ચોક્કસથી કહી શકાય કે જળચર જીવોને પણ નુકસાન ન થાય તે માટેના પ્રયત્નો પાલિકાના કમિશનર દિલીપ રાણા દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો ટીટોડીના જે ઈંડા છે તે મળી આવ્યા છે. ત્યારે વધુ વાતચીત કરવા માટે પાટણકર સાહેબ છે તેમની સાથે સીધા વાત કરીશું, કારણ કે જે પ્રકારે આ જળચર જીવો, ખાસ કરીને આ જળચર જીવો જે વિશ્વામિત્રી નદીના કાંઠે જે અનેક વખતોથી ત્યાં પોતે વસવાટ કરે છે, તેને લઈને જ પાટણકર સાહેબ સાથે જ વાત કરવાના પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, કામગીરી સારી ચાલી રહી છે અને ટીટોડીના ઈંડા મળી આવ્યા છે?
નમસ્કાર. મારે હું જણાવવા માંગીશ કે માનનીય કમિશનર સાહેબ શ્રીની નેતૃત્વમાં વિશ્વામિત્રીનો જે આ વિશાળકાય પ્રોજેક્ટ અને વેલ પ્લાન પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે, જેમાં મૂળ ઉદ્દેશ્ય આપણો આ છે કે આવનાર સમયમાં Vadodara ના શહેરીજનોને આ જે ભીષણ પૂરનો સામનો આપણે ગયા વર્ષે કર્યો તો એ ન કરવો પડે. પરંતુ જેમ આપણે જાણીએ છીએ કે વિશ્વામિત્રી નદી ખુદ એક જીવંત ઇકોસિસ્ટમ છે. આ નદીની અંદર મગર, કાચબા, પાણીની અંદર આ જળચર જીવો, માછલીઓ, આ જીવોનો વસવાટ છે. તેમજ નદીના કાંઠે જે આખું વનસ્પતિ અને એનું જે આખું વાતાવરણ છે, જેને રાઇપેરિયન ઝોન કહેવાય છે, તેમાં ઘણા બધા પ્રજાતિના પ્રાણીઓ, વિભિન્ન પ્રજાતિના સાપ, ઘો, નોળિયા, શાહુડી તથા અલગ અલગ પ્રજાતિના પક્ષીઓનો વસવાટ જોવા મળે છે. તેથી આ તમામ પ્રકારના વન્યજીવોને કોઈ પણ પ્રકારે નુકસાન ન થાય તે માટે Vadodara મહાનગરપાલિકાનું ઝૂ વિભાગ અને સ્થાનિક વન વિભાગ બંને સંકલન સાથે આ કામગીરી આગળ કરી રહ્યા છે. માનનીય કમિશનર સાહેબશ્રીના તમામ સૂચનો અને એના મુજબ તથા અમારી સૂઝબૂઝથી આ તમામ પ્રકારના પ્રાણી પક્ષીઓને જે રીતે જરૂર જરૂરિયાત મુજબના રેસ્ક્યુ કરવામાં આવે છે. જેમાં આપ જાણો છો કે આજે આપને સમાચાર મળ્યા કે રાત વિશ્વામિત્રીના ઝોન ડી વનમાં રાત્રિ બજારના પાછળથી ટીટોડીના ઈંડા રેસ્ક્યુ કરવામાં આવે છે. ટીટોડી, જેમ આપ જાણો છો, એક જેને ઇંગ્લિશમાં રેડ વેટલ લેપવિંગ કહેવાય છે. ટીટોડી એક વેડર કક્ષા કુળનું પ્રાણી છે. વેડર એટલે જે પક્ષીઓ જેમના આમ પતલા લાંબા પગ હોય એને વેડર્સ કહેવાય. આ વેડર પક્ષીઓ જે છે એ કોઈ પણ જળાશય અથવા તો પાણીના તળાવના કે નદીના કાંઠે વસતા પ્રાણી જીવો છે, જે વિભિન્ન પ્રકારના કીટકો અને એનું ભક્ષણ કરી ને તેના પર નભતા હોય છે. ટીટોડી હંમેશા જમીન પર માળા બનાવતી હોય છે અને એના ઈંડા એટલા બધા કેમોફ્લેજ હોય છે કે આપણને ઘણી વખતે ખેતરોમાં, કોતરોમાં જ્યાં માળો બનાવે અને નાના નાના માટીના કાંકડાને એ બધું એકઠા કરીને માળા બનાવે કે જેમાં એના ઈંડા કેમોફ્લેજ થાય છે અને આપણને સહેલાઈથી જોવા મળતા નથી. પરંતુ હાલ આ વિશ્વામિત્રી પ્રોજેક્ટના કામગીરીમાં આપણે જે એનજીઓ વોલેન્ટિયર્સને મૂક્યા છે અને બહુ સારી રીતે કામગીરી કરી રહ્યા છે અને એ લોકોના ઓબ્ઝર્વેશનમાં ઈંડા આવ્યા. નેચરલી પક્ષી જે હતું એ મશીનરીના ડિસ્ટર્બન્સના ચલતે માળો છોડીને જતી રહી હતી, પરંતુ આપણે આ ઈંડા રેસ્ક્યુ કર્યા છે અને આને બહુ સુરક્ષિત રીતે ઝૂ વિભાગમાં લાવવામાં આવ્યા છે. આગળ આપણા ત્યાં ઝૂ વિભાગમાં આપણી પાસે એક આર્ટિફિશિયલ ઇન્ક્યુબેટર છે, જેમાં આપણે આપણા ત્યાંના પક્ષીઓના પ્રજનન માટે આપણે જે વસાવેલું છે ને એમાં આપણને સારો રિઝલ્ટ મળે છે. તેમાં આ ઈંડા મૂકી અને એનું આપણે ઇન્ક્યુબેશન કરીશું અને અમને આશા છે કે આમાંથી આપણને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળી આવે. એનું તાપમાન, હ્યુમિડિટી બધું સેટ કરીને આમાં મૂકવામાં આવ્યા છે અને આપણને સારો રિઝલ્ટ મળે એવી એની અપેક્ષા છે. બચ્ચા આવ્યા બાદ બચ્ચા મોટા થશે તો એને કુદરતી રીતે ફરી પુનઃસ્થાપન કુદરતમાં કરવામાં આવશે એવો અમારો પ્રયત્ન રહેશે.
સર, જે પ્રકારે કામગીરી સારી થઈ રહી છે, પરંતુ તેની પાછળ ઝૂ વિભાગ સાથે વન વિભાગ પણ મહેનત કરી રહ્યું છે. અન્ય જે કામગીરી દરમિયાન કંઈ આવું કંઈ મળશે, શું કહેશો, કેવી રીતે તકેદારી રાખવામાં આવશે?
એનિમલ સ્પેસિફિક કામગીરી કરવામાં આવશે, જેમ આપ આપને જણાવી દઉં તો બે દિવસ પહેલાં જ આપણા ઝોનમાંથી એક ડીમાંથી જ ઘો રેસ્ક્યુ થયેલી હતી. એને નાની ઈજા થયેલી હતી, એની સારવાર થઈ છે અને ઘો સારી રીતે રિકવરીમાં છે અત્યારે. મને એવું લાગે છે કે આવનાર બેથી ચાર દિવસમાં જો એની રિકવરી સારી આવશે તો એને એને ફરી પાછા એના કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવામાં આવશે. સાપ જે રેસ્ક્યુ કરવામાં આવે છે ત્યાંને ત્યાં જ સુરક્ષિત જગ્યા પર રિલીઝ કરી દેવામાં આવે છે. બે અઠવાડિયા પહેલાં, દસ દિવસ પહેલાં આપણે દર્શનમ પાછળના ભાગમાં એટલે ઝોન સી વનમાં ખોદકામ દરમિયાન પાણીનો કાચબો રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને વોલેન્ટિયર્સે બહુ સુરક્ષિત રીતે એને જેસીબીના એમાંથી લઈ અને એને સુરક્ષિત રીતે નદીમાં જ ત્યારે જ રિલીઝ કર્યો. એને કોઈ પ્રકારની ઇન્જરી હતી નહીં. એટલે આવી રીતના તમામ પ્રકારની રેસ્ક્યુની કામગીરી આપણે હાલ કરી રહ્યા છે. જાનવરને જે જે રીતે જે એ થાય છે, જો કોઈ પ્રકારે ઇનકેસ કામગીરી દરમિયાન નાની મોટી ઈજા થાય તો એના માટે આપણો વેટરનરી ઝૂનો વેટરનરી વિભાગ પણ ખૂબ જ સારી રીતે સજ્જ છે. મારા વેટનરી ડૉક્ટર્સ પણ સવારે ફિલ્ડમાં હોય છે અને જરૂરત મુજબની ટ્રીટમેન્ટ માટે એનિમલને વેટનરી હોસ્પિટલ, ઝૂ વિભાગની વેટનરી હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે અને ટ્રીટમેન્ટ બાદ એ ઓકે થશે એટલે એમના કુદરતી આવાસમાં એમને ફરી પાછા મુક્ત કરવામાં આવશે.
તો આ હતા પ્રત્યુષ પાટણકર. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર જે કામગીરી હાથ ધરાઈ રહી છે અને જે વિડીયો સામે આવ્યો છે, ટીટોડીના ઈંડા જે મળી આવ્યા છે તેને લઈને તેને સુરક્ષિત જગ્યા પર મૂકવામાં આવે છે. એટલે આ પ્રકારે પાલિકા દ્વારા જે એક્શન પ્લાન તૈયાર કરવામાં છે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને, તેને લઈને તેની પર સતત વોચ રાખવામાં આવે છે કે આ પ્રકારના જળચરજીવો મળી આવે કે પછી તેના ઈંડા પણ મળી આવે, તેને લઈને તેને સુરક્ષિત જગ્યા પર મૂકવામાં આવે છે અને તેની કાળજી પણ લેવામાં આવે છે. એટલે આ પ્રકારનો પાલિકાનો જે એક્શન પ્લાન છે, દિલીપ રાણાનો એક્શન પ્લાન છે. હવે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર જે કામગીરી સતત થઈ રહી છે અને તેની પર વોચ પણ રખાઈ રહી છે, ત્યારે આજે આ ટીટોડીના ઈંડા મળી આવે છે અને તેને સુરક્ષિત જગ્યા પર મૂકવામાં આવ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.